ગાંધીધામ શહેરમાં નવજીવન સોસાયટી સર્કલને તેમજ ખીડાણા ચાર રસ્તાના માર્ગને સ્વ અજીત માનસિંગ ચાવડાનું નામકરણનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગાંધીધામ નગરપાલિકા દ્વારા ઠરાવ પાસ કરીને ઉપરોક્ત જગ્યાને અજીતભાઈના નામ સાથે જોડવામાં આવ્યું હતું. લોકાર્પણ મહેશ્વરી સમાજના ધર્મગુરુ જટાશંકર ભાગવંત, ધર્મ ભાગવંત, ચંદુભાઈ ભાગવંત, વિનોદ માતંગ, નાગસી માતંગ વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. અનેક સામાજિક રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં સ્વ અજીતભાઈનું ગાંધીધામ વિસ્તારના વિકાસમાં યોગદાન અને ખાસ કરીને ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકો આજે પણ તેમને યાદ કરીને તેમની કામગીરીને બિરદાવે છે અને ખોટ વર્તાઈ હોવાનું વસવસો પણ વ્યક્ત કરે છે. સૌપ્રથમ પરિવાર વતીથી અમિત ચાવડાએ પધારેલા સૌને સ્વાગત પ્રવચન કરીને આવકાર્યું હતું. ધર્મગુરુ જટાશંકર ભાગવતે આશીર્વચન પાઠવ્યા હતા. આગેવાનોના વક્તવ્યમાં મોરારી શર્મા, મધુકાંત શાહ, સુરેશ શાહ, વીકે હુંબલ, વાલજીભાઈ દનીચા, એ એસ એસ ગઢવી, સંજય ગાંધી, ગનીભાઈ માંજોઠી, જીવરાજ ભાંભી, ભરત સોલંકી, નાગસી નોરિયા, શામજીભાઈ ખાંડેકા વગેરેએ સ્વ અજીતભાઈ સાથેના સંસ્મરણો વગોડ્યા હતા તેમજ તેમની કામગીરીને બિરદાવી હતી. તેમના પરિવાર વતીથી જયશ્રીબેન અજીત ચાવડા, મનીષ ચાવડાએ આભાર વ્યક્ત કર્યું હતું. કાર્યક્રમમાં ભરત ગુપ્તા, દેવેન્દ્રસિંહ ઝાલા, ડોક્ટર રાજેન્દ્ર શાહ, નવનીત ગજ્જર, બળવંત ઠક્કર, ભરત ઠક્કર, હીરાબાઈ ધુઆ, રાયસિંહ મહારાજ, વિજયસિંહ જાડેજા, મનોજ ચાવડા, પૂનમભાઈ ચુણા, લાલજી દેવરિયા, દીપેન જોડ, કિશોર ધુઆ, ફફલ સાહેબ, કરસન દનીચા, દામજી દોરુ, દીપક લાખાણી, ટીડી દેવરિયા, પ્રેમ પરિયાની, પ્રતિક પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચેતન જોશી તેમજ આભાર વિધિ લતીફ ખલીફાએ કરી હતી. કાર્યક્રમની વ્યવસ્થા નવીન હેંગણા, ધનજી સીજુ, ઇકબાલ મિયાણા, નવીન અપચુંગે સંભાળી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.